દુઃખમાં સાહસ રાખી જીવવું, આ સલાહ તો સૌ કોઈ આપે છે, પરંતુ શું ખરેખર આ શક્ય છે ખરું? જી હા, કેટલાક લોકો માટે ખરેખર શક્ય છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ આવી જ એક નારી શક્તિની કે જેના જીવનમાં આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં તેમણે હકારાત્મકતાથી કાર્ય કરી શૂન્યમાંથી સર્જન કરી બતાવ્યું છે અને દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે નામના મેળવી બન્યા છે અરુણાબેન ખાખરાવાળા.
વાત છે અમદાવાદમાં રહેતા અરુણાબેનની, એક એવા ગૃહિણીની કે જેમણે ઘર પરિવારને જ સંસાર માની લીધો હતો, પરંતુ સંજોગો વસાત 52 વર્ષની ઉંમરે તેમને ઘર બહાર માંડવો પડ્યો પ્રથમ ડગ અને પાપા પગલી ભરી કર્યું નારી શક્તિનું ઉત્તમ પ્રદર્શન.
મારા પતિનું 2000ની સાલમાં અવસાન થયું ત્યારે મારો દીકરો 16 વર્ષનો હતો. પછી મારું જીવન અંધકારમય બની ગયું હતું. મારા જેઠાણી મને કામ કરવાનું કીધું કે તું સ્ટાર્ટ કર, કે તું રો રો ના કર, કંઈક કર, તારામાં આવડે છે. પણ કરવાની તો ઘણી ઈચ્છા કરું, પણ મારી પાસે પૈસા નથી, રો મટીરિયલ લાવવાના, કરું શું? પછી કસ્ટમર મને લોટ, તેલ, મસાલા એ બધું આપી જાય, એમાંથી હું એને ખાખરા બનાવીને આપું. 7 વર્ષમાં મેં જાતે જ બધું મહેનત કરું, પછી રાત દિવસ કામ કરું, દિવસે આખો દિવસ વડી કરું, ખાખરા કરું, નાસ્તા કરું, પછી રાતે રાતે મોડા સુધી મસાલા શેકું. એમ કરી 7 વર્ષ સુધી સવારના 4 વાગે ઉઠું, રાતે 1 વાગ્યા સુધી, આમ 7 વર્ષ મેં સતત જ મહેનત કરી છે. એ મહેનત કર્યા પછી ધીમે ધીમે જેમ ખબર પડી એમ મેં એક બેન રાખ્યા, 5 બેન રાખ્યા, 15, 20 એમ બેન વધતા ગયા. એ બહેનોને પછી ધીમે જેમ વધતા ગયા એમ એ લોકોને બધું શીખવાડતી ગઈ, કરતી એમ આગળ વધી. પછી મેં દુકાન લીધી, પછી ધીમે ધીમે બીજું મેં કારખાનું કર્યું, સાથે મળીને અમે ખાખરા, નાસ્તા બધું કરીએ છીએ. એમ કરી મારે 60 બહેનોને રોજગારી રોટી મળે છે. અને પરદેશમાં મારી ડિમાન્ડ ખાખરાની, નાસ્તાની વધી ગઈ. America, Europe, Australia, Germany, Canada બધા દેશોમાં મારા ખાખરા, નાસ્તા બધા બહુ જાય છે.
અરુણાબેનના હું લગભગ દસેક વર્ષથી ગ્રાહક છું. એમના ખાખરા અને નાસ્તા હું પણ લઈ જાઉં છું. ઇવન મારા રિલેટિવ બહારગામ રહેતા હોય એ બી મંગાવતા હોય છે. એમની ક્વોલિટીની સાથે કોઈની બી ક્વોલિટી કમ્પેર થાય એવી નથી. બજારમાં થોડા હલકી ક્વોલિટીના સસ્તા ખાખરા પણ મળતા હોય છે, પણ અરુણાબેનના ખાખરા એમની ક્વોલિટી અને રેટ એના પ્રમાણે એકદમ સરસ હોય છે અને તમારે ટેસ્ટ કરવા જેવો હોય છે.
આ હોમમેડ ભાખરી છે. મને સવારે ચા જોડે આ નાસ્તામાં આ જોઈએ જ જોઈએ. આ મારી ફેવરેટ ભાખરી છે અને ક્વોલિટી પણ બહુ જ સારી છે.
ગુજરાતીઓને શું છે, ખાખરા વગર ના ચાલે. સવારમાં નાસ્તામાં તો જોઈએ જ અને સાંજે બી નાસ્તામાં લઈ જતા હોય ઓફિસમાં. અને અમે અહીંયા સિવાય બીજે ક્યાંયથી ખાખરા પરચેસ નથી કરતા અને બહારગામ બી લઈ જઈ શકીએ છીએ.
કપરા સમયમાં દુઃખ ખંખેરીને તેમજ તનતોડ મહેનતને જીવનનો ધ્યેય બનાવી ચૂકેલા ખાખરા ક્વીન કારખાનાની બહેનોના જીવન સ્તરમાં સુધારો લાવવા કરી રહ્યા હતા પ્રયાસ, જે સિલસિલો આજ દિન સુધી ચાલી રહ્યો છે.
અમદાવાદમાં હું પહેરે કપડે આવી હતી. મારે રહેવા ખાવાનું કંઈ જ નહોતું મારી પાસે. પછી મને અરુણા માસીએ આ ખાખરામાં કામ કરવા માટે રાખી મને. પછી હું ધીમે ધીમે શીખી ગઈ ને એમને મને શીખવાડ્યું, માર્ગદર્શન આપ્યું હતું એમને. પછી અત્યારે હું એટલું બધું શીખી ગઈ છું ને આખું કારખાનું એનું હું હેન્ડલિંગ કરી શકું છું. અને મને બી એટલો સંતોષ થાય છે કે આટલું બધું પૈસો હું કમાઈ શકું છું, એમ મારી જાતનું મારું ઘર હું ચલાવી શકું છું.
હું અહીંયા 12 વર્ષથી કામ કરું છું. મારા છોકરાને ભણવાનું, ખાવા કશું બધું અહીંયાથી બહુ શાંતિથી કમાઈ કામ કરીને ખાઈએ છીએ અમે. પહેલાં મારા ઘરવાળા બીજા લગ્ન કરીને જતા રહ્યા, અમને કશું આપતા નથી, અમે મળતાય નથી. મારા છોકરાને ખાવાનું ને અમારે ખાવા પીવાનું કશું મળતુંય નહોતું ને કપડાં પહેરવાના નતા, કપડાં પહેરવાના નથી અમને આપે છે. ખાવાનું કોઈ કોઈ આપતા હતા, ઘણું આપે, અમે ચોખા આપે, લોટ આપે ને મારે કામ કરીને લઈ જાઉં. મારા છોકરાને ભણવાનું ફીસ પણ અરુણાવાસી આપે છે. કોઈ કોઈ વાર રોકાઈ ગયું તો આપે. પછી અમે બીમાર થઈ જાય તો બી અમે અરુણાવાસી અમારું પાલન જોવે અમને ને કામ કરીને ને ખાટલો રૂમ કિરાયે રહે તો અમે ભાડે રહીએ છીએ, તો ભાડું ભરવાનું ને એવું કોઈ દાડો રોકાઈ જતા અમે અરુણાબેન આપે કોઈ દાડો.
75 વર્ષે પ્રગતિના સોપાન ચડી રહેલા અને અરુણાબેન ખાખરાવાળા તરીકે દેશ વિદેશમાં ખ્યાતિ પામેલા આપ શું સંદેશો આપશો આજની નારી શક્તિને?
મારા કપરા સમયમાં ખાખરાનો છેડો પકડીને મેં તો મારું જીવન તારી લીધું, અનેક બહેનોનો સાથ મળ્યો. તમને બી એ જ કહેવા માગું છું, બેન, તમારા કપરા સમયમાં જ્યારે બી હોય ત્યારે તમે અંદર શોધજો, તમને કંઈક જરૂર અંદરથી મળી જશે અને તમારું જીવન તરી જશે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.